સરોવર પોર્ટિકોની સામેના ડિવાઈડર વચ્ચેના ફૂલછોડનું મહાનગરપાલિકાએ નિકંદન કાઢતા સરોવર પોર્ટિકોના સંચાલકો લાલઘુમ. કાળિયાબીડ પાણીની ટાંકીથી જેલ સર્કલ રોડ ઉપર આવેલા ડિવાઈડર વચ્ચે અલગ અલગ કંપનીઓ દ્વારા ફૂલઝાડના ઉછેર કરવામાં આવી રહ્યો છે. આ રસ્તાને સુંદર બનાવવા માટે ફૂલછોડની માવજત નિયમિત કરવામાં આવતી હતી અને તેનો ઉછેર પણ સારી રીતે કરવામાં આવ્યો હતો. ત્યારે કાળિયાબીડ પાણીની ટાંકીથી લઈ અને જેલ સર્કલ વચ્ચે આવેલ માત્ર સરોવર પોર્ટિકો સામેથી જ ફૂલછોડનું મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા નિકંદન કાઢવામાં આવતા સમગ્ર આ કામગીરી માત્ર સરોવર પોર્ટિકો સામે જ કરવામાં કેમ આવી તેવો પ્રશ્ન સરોવર પોર્ટિકોના સંચાલકોએ તંત્રની સામે કર્યો હતો અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. આ કામગીરી કોના કહેવાથી કરવામાં આવી છે તે અંગેની તપાસ કરવાની પણ માંગ કરી હતી.
હું Shaktisinh Gohil, chief operating officer અને vice president, Leela group of company સંચાલિત સરોવર પ્રીમિયર હોટલ્સમાં કાર્યરત છું. આજની એક ઘટના પર્યાવરણ પ્રેમી લોકોની જે લાગણી દુભાઈ એવી ભાવનગર મહાનગરપાલિકા કોર્પોરેશન વિભાગના ગાર્ડન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પર્યાવરણ પ્રેમી લોકોને ખાસ તાજુબ થશે કે વર્ષોથી અમારું લીલા ગ્રુપ ઓફ કંપનીઝ શહેરની સૌંદર્ય વધારવા કેટલાક રોડ ડિવાઈડર્સ, કેટલાક બગીચાઓ, જેમાં ડાયમંડ ચોક છે, પછી મેઇન લીલા સર્કલ છે, જેવા અનેક અને સરોવર પ્રીમિયર હોટલ્સની સામે આવેલા સોથી સવા સો મીટરના રોડ ડિવાઈડરને પણ સૌંદર્યતા વધારવા ડેવલપ કરી રહ્યું છે. અને એ સંપૂર્ણ રીતે અમારા ખર્ચે, અમારા મેન પાવરથી અને અમારી જે કાંઈક સૂઝબૂઝથી અમે એને ડેવલપ કરી શહેરની શોભા વધારવામાં અમારો પ્રયત્ન સતત હોય છે. આજે સવારે અચાનક સાડા નવ વાગે કોર્પોરેશન વિભાગની ફાયર બ્રિગેડના ટેન્કર સાથેની એક ટીમ આવી, જેમાં કોઈ જવાબદાર અધિકારી હતા નહીં, અને આવી હોટલની સામેનું જે ડિવાઈડર છે, જેને અમે કાયદેસર રીતે અમે એને મેન્ટેનન્સ કરવા માટેના કરારો કરીને અમે એને સંચાલન કરીએ છીએ, અમે એને સુશોભિત રાખીએ છીએ, અમે એને મેન્ટેન કરીએ છીએ, એને આડેધડ ઇલેક્ટ્રિક કટરો દ્વારા કાપવામાં આવ્યું છે. એને અમારા હોટલના જનરલ મેનેજર દ્વારા રોકતા પૂછતા પણ એ રોકાયેલા નહીં, એને અવગણીને પણ એણે લગભગ થોડીક ક્ષણોમાં જેમ યોજનાબદ્ધ કાર્યક્રમ નક્કી કરીને આવ્યા હોય એમ એણે જે અમારા પાંચ છ વર્ષ ઉપરના મોટા સારા ફૂલ છોડ અને સારા વૃક્ષો હોય એનું નિકંદન કાઢી નાખ્યું છે. આ ઘટનાની જાણ થતાં અમે બધાએ ઉપર લેવલે, કોર્પોરેશન લેવલે તાબડતોબ વિરોધ અને ફોન અને જે માધ્યમથી અમારે કહી શકાય એવી વિનંતીઓ કરતા આખરે એ લોકોને ભૂલ સમજાણી હોય અથવા કાંઈક ન ન અયોગ્ય થઈ ગયું હોય એવું માની તાબડતોબ એની બીજી રિકવરી ટીમ અને તરત સફાઈ બફાઈના ટ્રક મોકલી રસ્તા ઉપરથી બધું એણે સંકેલી પણ લીધું છે. હવે આ સમગ્ર ઘટના પાછળ ખબર એ નથી પડતી કે ખરેખર જો તમારે આ બધું ટ્રી કટિંગ કરવાનું જ હોય આ રોડ ઉપર, તો પાણીની ટાંકીથી જ્વેલ સર્કલ સુધીમાં અનેક વૃક્ષો છે, અનેક ગાર્ડન સૌ પોતપોતાની કંપનીઓ મેન્ટેન કરે છે, એના બોર્ડ સાથે મોજૂદ છે. તો શરૂઆત ત્યાંથી જ્વેલ સર્કલથી અથવા તો પાણીની ટાંકી કોરથી નહીં કરતા કેમ ભાઈ હોટલ સરોવર પ્રીમિયરની સામે આવીને તમે આ બધું સુપડા સાફ કરી નાખ્યું? એ એક પ્રશ્ન થાય છે. આ ખરેખર કોઈ કાર્યવાહી છે કે કોઈનો દોરી સંચાર છે કે કોઈના કહેવાથી આ ઘટના કરવામાં આવી છે? એક આપણને વિસ્મય પણ એવી બાબત પણ સામે આવે છે. એટલે પર્યા પર્યાવરણને અમે લોકો તો માનીએ છીએ કે પર્યાવરણને પર્યાવરણલક્ષી અમે કાર્યો કરીએ, અમારું ડેવલપ હોય, દર વર્ષે વૃક્ષારોપણના વગેરેના કાર્યક્રમોમાં અમે સતત પ્રયત્નશીલ અને અમારું ગ્રુપ એમાં કાર્ય કરતું હોય છે. તો આ તો અમારું ડેવલપ કરેલું પણ એણે કાપીને વાટીને સાવ અત્યારે ઉજળ કરી નાખ્યું છે. આ સમયમાં સવારે કોઈ કોર્પોરેશનના મુકેશભાઈ નામના પણ એક વ્યક્તિ હતા અને કોઈ જાહેરાત હોર્ડિંગ્સ ઉપરના જાહેરાતની કોઈ કંપનીના સભ્ય પણ હતા. જો ખરેખર આ જાહેરાતની કંપનીને નડતર રૂપ હતી અને એના દ્વારા કરવામાં આવ્યું છે તો એ પણ ખબર નથી, તો એની તપાસ થાય. અમે આ હોટલ મેનેજમેન્ટ વતી અને કંપની વતી કમિશનર સાહેબને મળીને આની એક રીતસરની કાયદેસર ફરિયાદ આપવાના છે. આની તપાસ થાય, ન થાય તો અમે ઉચ્ચ લેવલ આનું બહુ સખત અને પર્યાવરણવાદીઓને સાથે લઈને અમે ઉચ્ચ લેવલ આની રજૂઆત કરી, ફરિયાદ કરી અને આનું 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 સત્ય જાણવા અમારો પ્રયત્ન રહેશે. Thank you.